જય માતાજી મિત્રો, વિચાર મંથનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિચાર મંથનમાં આજનો વિષય છે સફળતાની ચાવી. આપણે આજે ચર્ચા કરીશું જીવનમાં સફળ થવા માટે કઈ કઈ બાબતો જરૂરી છે. સૌપ્રથમ જરૂરી છે આત્મવિશ્વાસ. આપણે ગમે તે કાર્ય કરતા હોઈએ, પોતાનો કોઈ કામ ધંધો હોય, નોકરી હોય, તો એ ગમે તે બાબત હોય તેમાં આપણે એ કાર્ય કરીએ તો સૌપ્રથમ તો આપણામાં એક કાર્ય પ્રત્યે આપણને વિશ્વાસ હોવો જોઈએ, આત્મવિશ્વાસ હોવો જોઈએ કે આ કાર્ય મારાથી થશે જ. ધચ્છું પછું મન હશે તો આપણે કાર્ય કરી શકીશું નહીં. તો આપણે આપણી જિંદગીના કોઈ પણ કાર્ય હોય, આપણે સૌપ્રથમ તેના પ્રત્યે પોતાની જાતમાં આત્મવિશ્વાસ રાખીને આગળ વધવું પડશે, તો જ સફળ થવાની શક્યતા રહેશે, નહીંતર આપણે સફળ થઈશું નહીં. બીજું છે નિર્ભયતા. મિત્રો, આપણે આપણા જીવનમાં સફળ થવું જ છે તો આપણને આપણે જે ક્ષેત્રમાં હોઈએ ત્યાં કોઈનો ડર ન હોવો જોઈએ. જો આપણે ડરથી ગ્રસિત હોઈશું તો આપણને સફળતા મળવાની શક્યતા નહીવત છે. ડરેલું મન કે ભયભીત મનુષ્ય જીવનમાં આગળ વધી શકતો નથી. એટલે આપણે આપણા ક્ષેત્રમાં કોઈ પણ પ્રકારનો ખોટો ડર રાખવો નહીં. જેમ કે મને સફળતા નહીં મળે તો, મારાથી આ થશે કે નહીં, મને આ મારા ધંધામાં નુકસાન જશે તો, આવી ઘણી બધી બાબત છે કે જેમાં આપણને ડર રહેતો હોય છે. તો આપણે આવા ડરને તિલાંજલિ આપવી પડશે અને આપણે નીડર થવું પડશે, તો જ સફળતા મળવાની શક્યતા વધશે.
સતત પ્રયત્નરત રહેવું. આપણે જે કાર્ય કરતા હોઈએ તેમાં અમુક પ્રયાસો પછી નિષ્ફળતા મળે તો આપણે હાર માની બેસતા હોઈએ છીએ, આપણે નાસીપાસ થઈ જતા હોઈએ છીએ. તો આ બાબતમાં આપણે થોડો સુધારો કરવો પડે કે ભાઈ 5 વખત નિષ્ફળતા મળે, 10 વખત નિષ્ફળતા મળે, નિષ્ફળતા તો આવવાની જ જીવનમાં. તો આપણે એ નિષ્ફળતામાંથી કંઈક બોધપાઠ ગ્રહણ કરીને વળી પાછા આગળ પ્રયત્નો શરૂ રાખવા જોઈએ. જીવનમાં મિત્રો આપણને ક્યાંક ને ક્યાંક સફળતા તો મળવાની જ છે, એ નક્કી જ છે. તો સતત પ્રયત્ન કરતા રહો તો આપણને ક્યાંક ને ક્યાંક સફળતા મળશે જ. ઈશ્વરે આપણા માટે કોઈ ક્ષેત્ર તો નક્કી કર્યું જ હશે જ્યાં આપણને એ લઈ જશે અને આપણને સફળ બનાવશે. તો મિત્રો, વારે વારે સતત મળતી નિષ્ફળતાથી ક્યારેય ગભરાશો નહીં અને પોતાના પ્રયત્નો શરૂ રાખજો, ક્યાંક તો સફળતા મળશે જ. સફળતા મેળવવા માટેની રાહમાં આપણી સફર દરમિયાન ઘણા બધા નકારાત્મક પરિબળો આપણા રસ્તામાં આવશે, આપણી સાથે ઘર્ષણમાં પણ ઉતરશે, આપણો પગ ખેંચવા માટે પણ પ્રયત્ન કરશે. હવે આ સમયે આપણે આપણા કાર્ય પ્રત્યે, આપણા ધ્યેય પ્રત્યે અડગ રહેવું પડશે. જો તેમના કહેવાથી આપણે આપણો માર્ગ બદલી લઈશું કે આપણે આપણો રસ્તો જો છોડી દઈશું તો આપણને સફળતા ક્યારેય નહીં મળે. એ આવવાના જ રસ્તામાં અડચણો, વિઘ્નો, શું કહે છે લોકો, આવું બધું આવવાનું જ. આ બધાના જીવનમાં આવે છે. એ બધા પરિબળોને, નકારાત્મક બાબતોને આપણે પાર કરવી પડશે. સફળ થવું હોય તો જીવનમાં આપણે કંઈક કરવું હોય તો, આ દુનિયા માટે કંઈક ઉદાહરણરૂપ બનીને જવું હોય તો, એટલે આવી બધી બાબતોથી આપણે હેરાન થઈને કે કંટાળીને આપણો રસ્તો બદલવાનો નથી. આપણે જે નક્કી કર્યું છે કે આ કાર્ય કરવું છે તો એ કાર્ય માટે સતત એ દિશામાં ચાલ્યા જવાનું છે અને આપણો માર્ગ છોડવાનો નથી. સફળતા માટે આ પણ જરૂરી છે. મિત્રો, સફળતા માટે આગળનું સ્ટેપ છે કે આપણે જે ક્ષેત્રમાં આગળ વધતા હોઈએ, જેમાં મહેનત કરતા હોઈએ, તેમાં વર્ષોની વર્ષોની મહેનત કરવા છતાં એક ક્ષેત્રમાં સફળતા ના મળે તો આપણે એમાંથી સૌપ્રથમ તો પોતાની તેમાં કોઈ ભૂલો થતી હોય તો એ ભૂલોને સુધારીને મહેનત શરૂ રાખવી જોઈએ. તેમ છતાં પણ જો સફળતા ન મળે તો આપણે એક ક્ષેત્ર છોડી દેવું જોઈએ. પછી એમાં વર્ષોનો વર્ષોનો સમય બગાડવાનો કોઈ અર્થ નથી. જીવનમાં ઘણા બધા ક્ષેત્રો છે જેમાં સફળ થઈ શકાય છે. એક ક્ષેત્ર છોડીને બીજું ક્ષેત્ર પસંદ કરવું જોઈએ અને તેમાં મહેનત કરવી જોઈએ. જીવનમાં કોઈ એકને એક ક્ષેત્રમાં વર્ષોનો વર્ષો સમય વેસ્ટ કરવાની કોઈ જરૂર નથી. જીવનમાં વિવિધ ક્ષેત્રો હોય છે, ઘણા બધા ક્ષેત્રો હોય છે, તે ક્ષેત્રો પણ અપનાવી શકાય છે મિત્રો. સફળતાની છાવીમાં આગળ છે મિત્રો કે જેઓ જીવનમાં સફળ થયા છે એમના પુસ્તકો વાંચો, શક્ય હોય તો એમની રૂબરૂ મુલાકાત લો, એમની સાથે વાતચીત કરો, તમને ખ્યાલ આવશે કે તેઓએ સફળ થવા માટે કેવી મહેનત કરી હતી, તેઓ કેવા કેવા અવરોધોને પાર કરીને આ હોદ્દા સુધી પહોંચ્યા હોય છે. આવી વ્યક્તિઓને પણ સમય મળીએ મળવાનું રાખવું જોઈએ. કોઈ ઉચ્ચ અધિકારી બનવા માગતા હોય, કોઈ ઉચ્ચ રાજનેતા બનવા માગતા હોય, કોઈ વકીલ બનવા માગતા હોય, કોઈને પોતાનો પ્રોફેશનલ પોતાનો અંગત કામ ધંધો શરૂ કરવો હોય તો પોતાના ક્ષેત્રના એ ક્ષેત્રના નિષ્ણાત વ્યક્તિને મળીને એમની સાથે વાતચીત કરીને એમના અનુભવનો લાભ લઈ શકાય છે, જે આપણા માટે બહુ કિંમતી બની રહેતો હોય છે અને આપણને આપણા રસ્તામાં, આપણી યાત્રામાં, સફરમાં એમનો એ અનુભવનો નિચોડ આપણને ઘણો બધો કામ આવતો હોય છે મિત્રો. મિત્રો, સફળતા મેળવવા માટેની છાવીઓમાં આપણે એક સ્ટેપ એ પણ જરા ધ્યાનમાં લઈ લઈએ કે આપણે અમુક મોટું ક્ષેત્ર જે હોય એને મેળવવા માટે પ્રયત્નો કરતા હોઈએ અને આપણા હાથમાં રહેલું નાનું ક્ષેત્ર કે નાનો મોકો આપણે છોડી દેતા હોઈએ છીએ. આ ઘણાના ધ્યાનમાં રહેતું નથી કે આપણે એમ કે આપણે એ મોટા ક્ષેત્રમાં સફળ થઈ જ જઈશું અને આપણને એમાં સફળતા મળી જ જશે, એવા આત્મવિશ્વાસમાં આવી જઈને ઘણી વખત આપણે એ આપણા જીવનમાં આવેલું નાનું ક્ષેત્ર, નાનું એ કામ છોડી દેતા હોઈએ છીએ. એ એક દાખલા તરીકે તમે ઉચ્ચ અધિકારી બનવા માગો છો અને તમને નાની કોઈ કર્મચારીની નોકરીમાં સફળતા મળી છે, તો તો ઘણી વખત એવું બને કે આપણને એ મોટી નોકરી આપણા હાથમાં ન હોય તો આપણે એવા આત્મવિશ્વાસમાં આવી જઈએ કે આપણને મળી જ જશે અને આપણે નાની નોકરી છોડી દેતા હોઈએ છીએ. મિત્રો, આવી ભૂલ જીવનમાં ક્યારેય ના કરશો. ધીમે ધીમે શરૂઆત કરો. જે નાનું હાથમાં આવ્યું છે એને સારી રીતે સાચવીને ચાલો. મોટાને મેળવવા માટે પ્રયત્ન શરૂ રાખો, નાનાનું પણ જતન કરતા રહો. ઘણા બધા આવી ભૂલ કરતા હોય છે મિત્રો. સરવાળે ઘણી વખત એવું બને કે આપણે બંનેને ગુમાવવાનો વારો આવી શકે છે. તો મિત્રો, સફળ થવા માટેની છાવીઓમાં ઘણું બધું કહી શકાય તેમ છે. આપણો આ વિડીયો લાંબો થઈ જાય તો આજે આટલું બસ. જય માતાજી મિત્રો.